નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. શિનોરથી કરજણ જૂના બજાર ખાતે રામજી મંદિરે નવમી રામનવમીની ઉજવણી કરવામાં આવી હતી અને મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાઈને ભગવાન રામની ભવ્ય મોટી શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રામાં જાહેર આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. કરજણ પોલીસ સ્ટાફ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે કરજણ પોલીસ સ્ટાફ હાજર રહ્યા હતા. ચૈત્ર નવરાત્રી તારીખ ત્રીસ ત્રણ બે હજાર પચીસથી તારીખ છ ચાર બે હજાર પચીસ દરમિયાન શ્રી ભાથુજી મંદિરના પટાંગણમાં રામાયણ સિરિયલ પ્રોજેક્ટર દ્વારા રામાયણ બતાવવામાં આવી હતી. આ શોભાયાત્રા છેલ્લા નવ વર્ષથી કાઢવામાં આવે છે. રામજી ભગવાનની શોભાયાત્રા જૂના બજાર રામજી મંદિરથી નવા બજાર રણછોડજી મંદિર પૂર્ણાહુતિ કરવામાં આવે છે. ઉપસ્થિત મહેમાનો ભારતીય જનતા પાર્ટીના વડોદરા જિલ્લા પ્રમુખ પટેલ સતીશભાઈ નિશાળિયા જોડાયા હતા અને સૌ ભાવિક ભક્તોએ લાભ લીધો હતો. શ્રી રામ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. આપના હિન્દુ સમાજના આદર્શ એવા આપના આરાધ્ય દેવ મર્યાદા પુરુષોત્તમ શ્રી રામનો જન્મોત્સવ એટલે રામનવમીનો ઉત્સવ મનાવવામાં આવ્યો હતો. Reporter Rahul Prajapati, S D News Gujarati, Sadhli, Shinor.